Shree Raj Saree આજે તમારી માટે ફરીથી લૂઝ કપડામાં સરસ મજાની ડિઝાઇન સાથે આવી ગયા છે. સાડીનું ફેબ્રિક એકદમ મસ્ત કૂણું માખણ જેવું ને લચકા જેવું રહેવાનું છે. અને ડિઝાઇનની વાત કરું ને તો મસ્ત મજાની ઓલ ઓવર એકદમ મસ્ત ડિઝાઇન લઈને આવ્યા છીએ. તો જે બહેનોને એટલી મસ્ત ઓલ ઓવર ડિઝાઇન ગમતી હોય ને એની માટે મસ્ત યુનિક કોમ્બિનેશનવાળી સાડીનો લુક રહેવાનો છે. અને કલર મેચિંગની વાત કરું ને તો સિંગલ કલરનું કોમ્બિનેશન રહેવાનું છે. એમાંય તે આજનો પીસ ઓપન કરીને મસ્ત પિસ્તા કલર ઓપન કરવી છે, જે એકદમ યુનિક લાગે અને સરસ મજાનો લાગે. તમે જોઈ શકો છો. ડિઝાઇનની વાત કરું ને તો મસ્ત ફ્લાવર પ્રિન્ટની અને ઓલ ઓવર ડિઝાઇન છે. જે બહેનોને આપણે નાના મોટા જે એજના હોય એની માટે લેવી હોય ને એની માટે બેસ્ટ વસ્તુ છે. અને જેને સારા મોળા કામમાં લેવી હોય ને એની માટે બેસ્ટ વસ્તુ છે, એવી વસ્તુ લઈને આવ્યા છે. કારણ કે બંનેમાં ચાલે ને એવું સાડીનું કોમ્બિનેશન લઈને આવે છે. અને ફેબ્રિક એકદમ મસ્ત કૂણું માખણ જેવું રહેવાનું છે અને એકદમ હેવી પલ્લુ આવી ગયો છે. સાડીનો કોન્સેપ્ટ બહુ જોરદાર છે, કારણ કે એકદમ લૂઝ ફેબ્રિકની સાડી હોય અને ડિઝાઇન એકદમ આવી યુનિક હોય એટલે સાડી પહેરવાની બહુ મજા આવે. અને કૂણા માખણ જેવા કપડામાં હોય તો સાડીનો લુક તો સરસ આવવાનો છે. એમાંય તો એટલો હેવી પલ્લુ આવ્યો છે. પલ્લુ બહુ ડિફરન્ટ અને સરસ મજાનો છે, કારણ કે આખી સાડીનો લુક જ જોરદાર રહેવાનો છે. તમે સ્ટાર્ટમાં જોયો, પલ્લુ એકદમ હેવી છે અને વચ્ચેની ડિઝાઇનનું કામ કેટલું મસ્ત રહેવાનું છે. ડિઝાઇન સુપર રહેવાની છે. તમે જોઈ શકો છો. વચ્ચે આપણે જે આ ફ્લાવર પ્રિન્ટની ડિઝાઇન છે એ તો એકદમ મસ્ત લાગે છે. વચ્ચે આ ફ્લાવર ઝીણી ઝીણી વાડીવેલા ટાઈપની ડિઝાઇન છે ને એનો લુક એ બહુ જોરદાર લાગે છે. ઓલ ઓવર વચ્ચેની બ્રોડ ડિઝાઇન આવશે ને બે બાજુ પેનલવાળી ડિઝાઇનનું કામ ઝીણું ઝીણું આવશે. એકદમ યુનિક છે અને સરસ મજાનું છે અને ડિફરન્ટ કોમ્બિનેશન વાળો પલ્લુ આવ્યો છે આ વખતે. વચ્ચેની બ્રોડ અને બે સાઈડ ઝીણી અને એનો લુક કેવો મસ્ત આવે છે. બુટ્ટા કોન્સેપ્ટમાં છે ને વચ્ચેની ડિઝાઇન એ સુપર છે ને બોર્ડરની ડિઝાઇનનો લુક એ સરસ આવે છે. ઓલ ઓવર જાઓ તો પ્રિન્ટેડ ડિઝાઇન હોવા છતાં આટલું યુનિક અને સરસ મજાનું કોન્સેપ્ટ હોય એટલે સાડીનો લુક તો આવવાનો છે. અને કલર મેચિંગ એકદમ મસ્ત મજાનું લાઇટ કલર મેચિંગ રહેવાનું છે. સાડીની લુક જોઈએ ને તો બહુ ડિફરન્ટ અને સરસ મજાની આવી છે, કારણ કે જે બેનું આવી કૂણા માખણ જેવા કપડામાં મોટી એજના માટે અને એકદમ સાસુ માટે, ફૂઈ માટે, મામી માટે લેવા માંગતા હોય ને એની માટે બેસ્ટ ડિઝાઇન છે. સાથે સાથે આ નાના લોકોને છે ને મોળાકામમાં એમ ચાલે ને એવી સાડીનો લુક રહેવાનો છે. એટલે બંને એમને ચાલે ને એવો સાડીનો લુક છે હો બેનો. અને ડિઝાઇનની વાત કરીએ ને તો બહુ મસ્ત ડિફરન્ટ રહેવાની છે. ઓલ ઓવર ડિઝાઇન તો તમે જોઈ જ હશે, પણ આ વખતે એકદમ યુનિક અને ડિફરન્ટ લઈને આવ્યા છે, કારણ કે એકદમ આ તો ફિનિશિંગ વાળું પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ કેટલું મસ્ત છે. જે એનું વિવિંગનું કામ પ્રિન્ટેડ હોય એટલું લુક હોય સરસ હોય એટલે સાડીનો લુક તો આવવાનો છે. એ ફ્લાવર પ્રિન્ટમાં એકદમ મસ્ત વાડીવેલા ટાઈપનો આખો કોન્સેપ્ટ લાગે. સાથે કલર મેચિંગની વાત કરું તો સિંગલ કલર મેચિંગ સાથે એકદમ ડિઝાઇનનો લુક બહુ જોરદાર આવે છે. અને ઓલ ઓવર ડિઝાઇન હોવા છતાં તે આખે દૂરથી તમને બુટ્ટા કોન્સેપ્ટનું લુક લાગશે. કેટલો મસ્ત યુનિક છે, કારણ કે એકદમ યુનિક અને સરસ મજાનો લુક હોય સાડીનો અને ડિઝાઇન એટલી સુપર હોય એટલે સાડીનો લુક સરસ આવે. સાથે આપણે બોર્ડરવાળી સાડી નથી, એના માટે આપણે પ્રિન્ટેડ બોર્ડરનો લુક એ સરસ મજાનો લઈને આવ્યા છે. તમે જોઈ શકો છો, જે આ પ્રિન્ટેડ બોર્ડર છે ને, જે આપણે પલ્લુથી લઈને એન્ડ લગીને આવવાનો છે, ઉપરની સાઈડ ને નીચેની સાઈડ બંને સાઈડ આવવાનો છે. કારણ કે કૂણા માખણમાં સાડીમાં હંમેશા છે ને આવી બોર્ડર પ્રિન્ટેડની ડિઝાઇન હોય ને તો સાડીનો લુક આવે, એટલે આખી સાડી છે ને બોર્ડર લુક આપે. અને એમાંય ત્યાંથી મસ્ત આવી યુનિક સરસ મજાની ડિઝાઇન હોય એટલે કાંઈ ઘટે જ નહીં પીસમાં, કારણ કે ડિફરન્ટ એકદમ ઝીણી ઝીણી હોવા છતાં આટલો લુક સરસ આવે છે. અને મોટી હોય તો લાગે દૂરથી બહુ લુક સરસ આવે છે. અને પહેરાતા આટલું કપડું કૂણું માખણ જેવું હોય એટલે સાડીનો લુક તો આવવાનો છે. અને પ્રિન્ટેડ ડિઝાઇન એકદમ મસ્ત રહેવાની છે, એકદમ ચોકઠીવાળી ડિઝાઇનનું લુક સરસ રહેવાનું છે, જે આપણે પેનલ લુક આખો આપે છે એટલે સાડી આખી કવર થઈ જાય. તમે જોઈ શકો છો કેટલો સરસ લાગે. જે એક નીચેની સાઈડ અને ઉપરની સાઈડ બંને સાઈડ રહેવાની છે બેનો, કારણ કે આખી એક કલરની સાડી હોય એટલે એમાં ડિઝાઇનનું કોમ્બિનેશન ઉપર નીચે બંને સાઈડ સેમ હોય અને આખી સાડીનું કોમ્બિનેશન એક નંબર જ હોય. સાડીનો કોન્સેપ્ટ બહુ જોરદાર છે, એકદમ ડિફરન્ટ છે, જે એજના અને નાના ને બે ગામમાં ચાલે ને એવી સાડીનો લુક લઈને આવ્યા છે. અને ફેબ્રિકની વાત કરું તો મસ્ત કૂણું માખણ જેવું કપડું છો બેન, લચકા જેવું છે. અમુક લોકો એજવાળા હોય તો એમ કહેતા હોય કે કાપડ ઓલું નથી ને, ખરાબ નથી ને, નહીં ખરાબ ને, એકદમ મસ્ત કૂણું માખણ જેવું કપડું આવવાનું છે, જે એકદમ મશરૂમ જેવું કપડું રહે છે. પહેરવાની એ લોકોને બહુ મજા આવે, ઠંડુ ફૂલ કપડું આવે, ગરમી ન થાય એવું કપડું રહેવાનું છે. જો એટલું મસ્ત કપડું છે, લચકા જેવું કપડું હોવા છતાં એટલી મસ્ત જોરદાર ડિઝાઇન હોય તો કાંઈ ઘટે કાંઈ ન ઘટે હો પીસમાં. અને આ પહેરી હોય ને તો એક નંબર લાગે, સરસ મજાનો સાડીનો લુક છે અને ડિઝાઇન એટલી સરસ મજાની રહેવાની છે. ઝીણી પ્રિન્ટેડ ડિઝાઇન અને એકદમ લુક હોય સરસ મજાની, જે નાના મોટા બધાને ગમે ને એવો સાડીનો લુક રહેવાનો છે. સાડી તો સરસ છે પણ એનું બ્લાઉઝનું કોમ્બિનેશન એ સરસ મજાનું રહેવાનું છે. તમે જોઈ શકો છો આ એનું બ્લાઉઝ છે, જે આપણે મસ્ત મજાના ફ્લાવર પ્રિન્ટનું આખું આપી દીધું છે. અંદર મસ્ત લાઇટ લાઇટ પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ એ રહેવાનું છે, સાથે સાથે ફૂલનું કામ એટલું સરસ રહેવાનું છે. તો ઓલ ઓવર આખું પ્રિન્ટેડ ડિઝાઇનનું બ્લાઉઝ એ સરસ મજાનું છે અને આખી સાડીનો લુક એ બહુ સરસ મજાનો છે. એકદમ યુનિક અને સરસ મજાનો કોન્સેપ્ટ હોય, સાડીનો લુક હોય સરસ આવતી હોય ને તો સાડી બહુ જોરદાર લાગે. એમાંય તેટલી મસ્ત કૂણી માખણ જેવા અને લચકા જેવા કપડામાં હોય એટલે કાંઈ પીસમાં ઘટે નહીં, એવી મસ્ત હળવી ફૂલ ને લાઇટ વેર સાડી હોય. અને આ સાડી છે ને આપણે બે બાજ હરખી આવશે. જુઓ તમે આગળની સાઈડ અને આ પાછળની સાઈડ બંને સાઈડ સેમ સાડી રહે અને વચ્ચેની ડિઝાઇન એટલી સરસ લાગે અને બે બાજુનું બોર્ડરનો લુક એટલો સરસ લાગે. અને પાટલી પાડી મેં તમને દેખાડી એમ કેટલી મસ્ત કૂણી લચકા જેવી પાટલી પડે છે, કારણ કે કાપડ બહુ મસ્ત છે, એકદમ લાઇટ વેર અને હળવું ફૂલ કાપડ છે અને કલર મેચિંગ એકદમ મસ્ત મજાના ઠંડા કલર આવવાના છે, જે નાના એજને બંને ગામમાં ચાલે ને એવી સાડી રહેવાની છે. અને મોટા એજને આમને પહેરવા કાઢી હોય ડેલી વેરમાં પહેરવામાં એટલી સરસ કૂણી માખણ જેવી રહે. તો એટલી સરસ કૂણી માખણ જેવી સાડી સાથે આખો સાડીનો લુક જોરદાર ગમ્યો હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને બાકીના કલર મેચિંગ આવા ઠંડા અને મસ્ત ઇંગ્લિશ કલર રહેવાના છે, તો ફટાફટ સ્ક્રીનશોટ લેતા જ રહેજો, કારણ કે અમુક એજ લોકોને બહુ એવું થતું હોય કે અમારી એજ વાળી સાડી એકદમ મસ્ત અમને ગમે એવી ડિઝાઇન ઝીણી આવતી હોય, કેવી સાડી લાગે, તો એવી ડિઝાઇન લઈને તમારા માટે આવ્યા છે. તો ફટાફટ છે ને જે તમને આમાં કલર મેચિંગ ગમે ને એના સ્ક્રીનશોટ લઈ લેજો, કારણ કે કલર મેચિંગ મસ્ત મજાના એકદમ લાઇટ વેર રહેવાના છે અને એકદમ ફેન્સી કલર રહેવાના છે, જે બંનેને ચાલે ને એવા કલર મેચિંગ છે. અને મેં કીધું તેમ નાની લેડીઝોને બંને કામમાં ચાલે ને એવું કોમ્બિનેશન વાળી રીતે કલર મેચિંગ રહેવાના છો બેન. ઠંડા કલર સાથે ડિઝાઇનનું કોમ્બિનેશન એ સરસ મજાનું છે, એકદમ લાઇટ વેર ડિઝાઇન સાથે એકદમ લુક બહુ સરસ આવે છે. અને હળવું ફૂલ કપડું હોય એટલે સાડી પહેરવાની કેવી મજા આવે. એટલા મસ્ત કલર શેડ હોય અને આટલી સરસ ડિઝાઇન હોય તો સાડી પહેરવાની તો મજા જ આવે ને. તમે જોઈ શકો છો આ ગ્રે કલરનો પીસ કેટલો સરસ લાગે છે, છે ને મસ્ત, બંનેને ચાલે એવો છે, સાસુઓ બંનેને ચાલે ને એવા કલર કોમ્બિનેશન લઈને આવ્યા છે. તો ફટાફટ જે બહેનોને જે કલર મેચિંગ ગમે ને એના સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. જો પર્પલ કલર, અમુક બા લોકોને પર્પલ કલર લેવાનો રહી ગયો હોય ને એની માટે બેસ્ટ છે, તો સાસુ વહુ બંને બુક કરાવી જ લેજો. પર્પલ કલર કેટલો સુપર લાગે છે, પર્પલ કલર એટલો જોરદાર રહેવાનો છે. બધા કલર મેચિંગ એટલા સરસ છે, એકદમ યુનિક અને સરસ મજાના. તમે જોઈ શકો છો આ ચીકુ કલરનો કલર કેટલો મસ્ત લાગે છે, એકદમ યુનિક અને સરસ મજાના કલર શેડ છે. કારણ કે એકદમ મસ્ત ઝીણી પ્રિન્ટેડ ડિઝાઇન હોવા છતાં આટલો લુક વાઇઝ કલર મેચિંગ ઠંડા હોવા છતાં સાડીનું કપડું એટલું સોફ્ટ આવે છે. કૂણા માખણ જેવા કપડામાં અને લચકા જેવું કપડું હોય અને આટલી મસ્ત મજાની ઝીણી ઝીણી ડિઝાઇન હોય તો સાડીનો લુક બહુ જોરદાર આવે અને પહેરવાની મજા આવે હો બેનું. અને પહેરી હોય ને તો એક નંબર લાગે ને એવો સાડીનો આખો લુક રહેવાનો છે. તો ફટાફટ જે બહેનોને આટલા મસ્ત કલર મેચિંગ ગમ્યા હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ લઈ જ લેજો. કલર મેચિંગ એટલા જોરદાર છે અને આખી સાડીનો લુક જો કેટલો સુપર લાગે છે, કારણ કે વચ્ચેની પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક એટલો સરસ છે. બોર્ડરના એકદમ યુનિક અને સરસ મજાની બોર્ડર પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ એ સરસ છે, જે સાડી સાથે ખૂબ મેચ થઈ જાય છે. અને એકદમ મસ્ત હેવી પલ્લુ આપેલો છે. પલ્લુની સાથે બ્લાઉઝનું કોમ્બિનેશન એ જોરદાર અને સરસ મજાનું રહેવાનું છે. સિંગલ કલરમાં આખો સાડીનો લુક રહેવાનો છે. અને કલર મેચિંગની વાત કરું તો બધા ઇંગ્લિશ કલરમાં એકદમ યુનિક કલર મેચિંગ રહેવાના છે. તો તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર તમને જે કલર ગમ્યો હોય ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે તો બુક કરાવી લેજો. અને અમારી યુટ્યુબ ચેનલને ઇન્સ્ટા આઈડી લાઇક ન કરી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે ડેઇલી વેરમાં તમારી માટે નઈ નવું કલેક્શન લાવતા રહીશું. તો ફટાફટ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લો. Thank you.